જય માતાજી મિત્રો, આજે કેમ્પનો છે પાંચમો દિવસ અને આજે યાત્રાળુ આવી ગયા છે. ચા પાણી નાસ્તો કર્યો અને આજે જમવામાં બપોરની પ્રસાદી કયો ને, હાલો રસોડામાં. આજે બપોરની પ્રસાદીમાં ભરેલા રીંગણા ડીટી કાકા આવી ગયા છે અને પ્રેમજીભાઈ રસોઈયા બે બનાવે છે. અમારે ભાઈ જો મિક્સર. જય માતાજી, જય માતાજી ભાઈ. ગ્રેવી કમ્પ્લીટ થઈ ગઈ છે હવે અમારે. અમારા બે બેન સેવામાં આવ્યા છે કપૂરવાવથી. ધૂન મંડળ કપૂરવાવનો. શું છે ધૂન મંડળનું નામ? અંબિકા ધૂન મંડળ સેવામાં આવ્યા રોટલા બનાવવા માટે. લીટી પણ સેવામાં હાજરા હજુર. અને પ્રેમભાઈ અંબિકા રામા મંડળ ભાઈ અને અંબિકા ધૂન મંડળ કપૂરવાવ કરે છે આ યાત્રાળુ. જય માતાજી ભગવાન.
જય માતાજી ભગવાન.
જય માતાજી. કયું ગામ? હે, એ ક્યાં આવ્યું? રાધનપુર બાજુથી. આ બે ભાઈ હળવદથી આવ્યા છે આરામ કરવા માટે. તમે ભાઈ? મોરાગઢ, એ કચ્છમાંથી. રસ રસ કાઢે પદયાત્રીઓ માટે. અને દૂરથી તમે જુઓ ને તો હાલીને હાલ્યા આવે છે પદયાત્રીઓ. બીજા પદયાત્રી આવે છે. રમેશભાઈ આવી ગયા છે માલિશ કરવા માટે.
જય મામાદેવ.
જય મામાદેવ, જય મામાદેવ. બપોરની પ્રસાદી રોટલા, ભરેલા રીંગણાનું શાક.
છાશ.
આ બાજુ આવતો રેલા. નાસ્તાનું ડબલું કાઢો, ડબલું કાઢો, ભૂસું કાઢવાનું. અજય.